ભગવાન શ્રી કૃષ્ણ દુર્યોધન પાસે ગયા. દુર્યોધનને જઈને કીધું કે આ પાંડવો છે પાંચ, ઈ તારા ભાઈ જ છે, તું ભાઈ એને પાંચ ગામ દઈ દે ને ડકો ઓલાય. પણ એ કહે કે ના, એક હોય જેટલું નથી દેવું. ભગવાન પાસે આવ્યા, ભગવાનને આગ્રહ કર્યો દુર્યોધને કે જમીને જાઓ. એ કે તારું ખાવું તો મારું મન બગડે. એ ખાધું નહીં. દાદા ભીષ્મ એનું ખાધું હતું ને ભોગવવું પડ્યું, એ બધાને ખબર છે. એને ખાધું હોય ને તો ભોગવવું પડે. એ પાછા ગયા, અર્જુનને કીધું બેઠો થા. કે શું થયું ભગવાન? એ કે હવે ચડાવ બાણ, જુદી જ કલ્યાણ. તો ભગવાન કે પણ મારે કેમ લડવું? મામે દાડો દ્રોણ છે, ભીષ્મ પિતા છે, મારા ભાઈ હે, ફુવા હે. એ કે ઈ તારા હોત તો તને પાંચ ગામ ન દીધા. આવડા ગામ હે, જો ઈ તારા હોત તો તો તને પાંચ ગામ દઈ દીધા. અને જો આ આપણા હોય, આપણને હજી જો સંતોષ ન વર્તો હોય, આપણા હોય તો આ નવ પ્રશ્ન ન ઉકેલાય એવો કયો પ્રશ્ન છે મને બતાવો. જો આપણા હોય તો એ નવ પ્રશ્ન ઉકેલી દે. આપણા નથી એટલે તો આ પીડા થઈ. આપણે કાંઈ કોઈને તોડવા ફોડવા માટે નથી નીકળ્યા, પણ આ નવ પ્રશ્ન એટલા માટે તમને રોજ રંજાડે છે ને એ પ્રશ્ન મૂક્યા છે. હવે એ નવ પ્રશ્ન ન ઉકેલે તો લોકશાહીમાં કઈ ધોકો લઈને મારવા જવાય નહીં, તો પછી ઘરે જાય, બીજો તો કોઈ રસ્તો જ નથી. અને ઘરે પહેલા આ જ સંગઠન કિસાન સંઘની જ વાત કરું, ખબર નહીં હોય આ વિસ્તારને. 88માં લડાઈ કિસાન સંઘે ચાલુ કરી. હું એમ નથી કહેતો હું હતા એ હારા હતા, એ આનાથી ખરાબ હતા. એની વૃત્તિ બદલી. અત્યારે આની તાનાશાહી છે ને એવી ને એવી તાનાશાહી વધી ગઈ હતી. અને કિસાનો 88માં કિસાન સંઘે આંદોલન ચલાવ્યું, વિધાનસભાનો ઘેરાવો કર્યો હતો. આત્મારામ પટેલ છે ને એ મુખ્યમંત્રી હતા, એના વિધાનસભામાં જઈને કપડાં મુખ્યમંત્રીના કાઢી લીધા હતા. આના કાઢવા જઈએ તો એકે પાસા ના આવી, ભલે એ ઓગણીને મર્યા હતા. આ એટલા આ તાનાશાહી થઈ ગઈ છે. ખેડૂત કોઈ રોડ ઉપર આવે, કોઈ આંદોલન કરે તો ત્યારે એનો દુશ્મન બની ગયા. લોકશાહી દેશની અંદર વિરોધ પક્ષ છે ને મજબૂતી.